ગુજરાતી નિબંધ ચડે પડે જીભ વડે જ માનવી. ચડે પડે જીભ વડે જ માનવી. જેની આંખમાં અમી તેને દુનિયા ગમી. જેની જીભમાં અમી તેને દુનિયા નમી. દરેક મનુષ્યના જીવનમાં જીભ મહત્વનો ભાગ ભજવે છે. તે મનુષ્યના જીવનમાં સ્વર્ગ રચી શકે તેમ તેના જીવનને કુરુક્ષેત્ર પણ બનાવી શકે. આંધળાનો પુત્ર આંધળો એવા દ્રૌપદીના શબ્દોએ મહાભારત સર્જ્યું. જીભમાં અમૃત છે તેમ ઝેર પણ છે. આપણો રોજબરોજનો વ્યવહાર જીભ વડે જ ચાલે છે. જેની જીભ જેટલી મીઠી તેનો તેટલો રોજિંદો વ્યવહાર સુખદ. ઘરમાં કુટુંબીજનો સાથે મીઠી જીભ સંબંધો મીઠા રાખે છે. પડોશીઓ સાથે મીઠી જીભ રાખવાથી સંબંધો સારા રહે છે. મીઠી જીભ એટલે વાણીની મીઠાશ. શાળામાં શિક્ષકો પોતાની મીઠી જીભ વડે વિદ્યાર્થીઓ અને વાલીઓનો પ્રેમ સંપાદન કરી શકે છે. વેપારીઓ પોતાની મીઠી જીભ વડે ગ્રાહકોને આકર્ષી શકે છે. કર્મચારીઓ પોતાની મીઠી જીભ વડે ઉપરી અધિકારીઓને રીઝવી શકે છે. આપણે આપણી મીઠી જીભ વડે શાળામાં, કચેરીમાં, બેંકમાં કે બજારમાં આપણા કામો કરાવી શકીએ છીએ. કથાકારો, નેતાઓ પોતાની મીઠી જીભ વડે જ હજારો લોકોને આકર્ષી શકે છે.
આંતરરાષ્ટ્રીય સંબંધોમાં પણ મીઠી જીભનું ઘણું મહત્ત્વ છે. પ્રધાનો, એલચીઓ તથા વડાપ્રધાને બીજા દેશોના પ્રતિનિધિઓ સાથે વાતચીત કરતી વખતે શબ્દો તોડી તોડીને બોલવા પડે છે. એમના શબ્દો પર દેશના વેપાર, વાણિજ્ય અને સલામતી આધાર રાખે છે. મનુષ્યની ઓળખ તેની જીભ વડે જ થાય છે. એક પ્રસંગ કથામાં દર્શાવ્યા મુજબ જંગલમાં વસતો અંધ સાધુ સિપાઈ, વજીર અને રાજાને તેમની વાણીને આધારે ઓળખી શક્યો હતો. મીઠી જીભ વડે મનુષ્ય તેના જીવનમાં ધારી સફળતા મેળવી શકે છે, જ્યારે કડવી જીભ વડે મનુષ્યનું પતન થાય છે. મનુષ્ય ભલે રૂપાળો હોય, શ્રીમંત હોય કે ઉચ્ચ હોદ્દો ધરાવતો હોય, પરંતુ જો તેની જીભ કડવી હશે તો તેને કોઈનો પ્રેમ કે આદર મળશે નહીં. લોકોને તેનો સંગ પસંદ પડશે નહીં. કડવી જીભ વડે વેપારી પોતાના ગ્રાહકો ગુમાવશે. માલિકો કડવી જીભ વાપરશે તો મજૂરો કામ બગાડશે અને હડતાલ પાડશે. કચેરીઓમાં કડવી જીભ વાપરવાથી આપણા ઘણા કામો વણસી જશે. શિક્ષકો કડવી જીભ રાખશે તો તેમને વિદ્યાર્થીઓ અને વાલીઓનો પ્રેમ મળી શકશે નહીં. વિદ્યાર્થીઓ કડવી જીભ રાખશે તો તેઓ વિદ્યા મેળવી શકશે નહીં. વિદ્યા વિનયથી શોભે છે.
રાજકીય વ્યક્તિઓ કડવી જીભનો ઉપયોગ કરશે તો મતદારોના મત ગુમાવશે. પ્રધાનો, એલચીઓ અને વડાપ્રધાન કડવી જીભ રાખશે તો તેમના આંતરરાષ્ટ્રીય સંબંધો ખોરવાઈ જશે. પરિણામે દેશના વેપાર વાણિજ્યને નુકસાન થશે. કડવી જીભ વડે સંબંધો બગડે છે. તેના લીધે ક્યારેક મારામારી કે ખૂન પણ થઈ શકે છે. આપણે જીભ પર લગામ રાખીએ. જે બોલીએ તે વિચારીને બોલીએ. સામેની વ્યક્તિના હૃદયને આઘાત પહોંચે એવું કદી ન બોલીએ. કોઈને કડવું ઔષધ આપવું પડે તો તે મધ સાથે ભેળવીને આપવાનો રિવાજ છે. આપણે ભલે ઓછું બોલીએ પણ મધુર તો બોલીએ જ. વેદોનો પણ એ જ સાર છે કે. સત્યં બ્રૂયાત પ્રિયં બ્રૂયાત ન બ્રૂયાત સત્યમ અપ્રિયમ. અર્થાત સત્ય બોલવું અને પ્રિય બોલવું. સત્ય હોય પણ અપ્રિય હોય તો ન બોલવું. કાગડા અને કોયલની વાણીનો ફરક ખૂબ જાણીતો છે. એક કવિએ એ બાબતને સ્પષ્ટ કરતાં લખ્યું છે. ક્યાં મહિમા સામ્યતાનો હોય છે કાગ કોયલ જૂજવા આચારમાં. Thank you friends, please like, share and subscribe.